આપ સૌનું બાપુની કથાના નવા ભાગની અંદર સ્વાગત કરું છું. પહેલાં આપણે હનુમાનજીને પગે લાગી લઈએ, ચરણ સ્પર્શ કરી લઈએ. હવે આપણે કથા મંડળ તરફ જઈશું, જ્યાં માણસો ખૂબ અતિભારે સંખ્યામાં આવીને બેઠું છે, કારણ કે બાપુની વાણી સાંભળવી કોને ન ગમે? બાપુની વાણી સાંભળવા માટે લોકો દૂર દૂર સિટીમાંથી આવ્યા છે. મોરારી બાપુ વિશ્વ વંદનીય સંત છે, તેના દેશ વિદેશમાં ચાહકો ખૂબ છે. તેથી માણસો રાજકોટના આંગણે કથા બેઠી છે એટલે માણસો લાવો મૂકવા માંગતા નથી અને સેવાઓ પણ એટલી કરે છે અને કથા શ્રવણ પણ કરે છે. તમે ચારે બાજુ જોઈ શકો છો કેટલું અતિ ભારે માણસો બેઠેલું છે. માથે પંખાની સુવિધા, એવી બધી સુવિધા આપેલી છે, જેથી કરીને માણસોને હાલાકી ના પહોંચે. આ જમણવાર તમે જોઈ શકો છો, લેડીસોનું બધી સુવિધા સાથે પંખા સહિત ને પ્રેમથી અને સ્વયં સેવકો ખૂબ જ શાંતિથી જમાડે છે અને બધાનું ધ્યાન રાખે છે. કોઈને અગવડતા ના પહોંચે એ બધી રીતનું ધ્યાન રાખવામાં આવે છે. બધું માણસો અત્યારે જમી રહ્યું છે, તમે જોઈ શકો છો બહોળી સંખ્યામાં. હરિનામ હરિનામ લેતા લેતા, જય સિયારામ બોલતા બોલતા સ્વયંસેવકો પણ જય સિયારામના નાદ સાથે પીરસતા જોવા મળી રહેલા છે. આ પુરુષ વિભાગ છે, એ બધા પુરુષોને જમવાનું અપાય છે. મહિલાઓ એટલા પ્રમાણમાં અહીં સેવામાં આવેલી છે સ્વયંસેવકો. એની સાથે વાત કરતા એવું જાણવા મળે કે ખૂબ મજાથી પીરસે છે. તો આજનું જમણવાર તમે જોઈ શકો છો. ગાંઠિયા છે, શાક, સાદું રોટલી, દાળ ભાત, આવું અલગ અલગ રોજ જમવાનું હોય છે. લોકો પેટ ભરીને જમતા હોય છે.
બેન કોઠારી છું. હું ખોડલધામ મહિલા સમિતિમાંથી આવું છું ને ત્યાં પીરસવાની સેવા આપી છે. ખૂબ આનંદ આવે છે અને બધાને જમવાનો એટલો આનંદ આવે છે અને ફૂલ સગવડ સારી છે. બધા કથા સારી સાંભળે છે અને પ્રસાદ લઈને પછી બધા ઘરે જાય છે. જય સિયારામ. લે વર્ષા લે.
આપણા રાજકોટના આંગણે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થી આપ સર્વને આમંત્રણ છે કે કથા સાંભળવા સૌ આવો અને પ્રસાદ પણ લઈને જાઓ. જય શ્રી રામ.
તો મિત્રો, તમે જોવો છો કે માણસો જમણવારની અંદર અઢળક સંખ્યાઓમાં પ્રસાદી લઈ રહ્યા છે અને પ્રેમથી લઈ રહ્યા છે, કારણ કે સ્વયંસેવકો પોતાની રીતે તન મન ધનથી સર્વસ્વ આપીને પ્રેમથી લોકોને જમાડે છે અને શિસ્તથી, ડિસિપ્લિનથી. તો આવા સારા એવા કાર્યમાં આપણે પણ કંઈક યોગદાન દઈએ અને આપણે થોડુંક માણસોને હેલ્પ થાય એવું કાર્ય કરીએ. બાકી આ કથાની અંદર હજારો માણસો રોજ પ્રસાદ લે છે, એટલી બધી શિસ્તતા જાળવવી એના માટે આ સ્વયંસેવકોને બિરદાવવા જોઈએ આપણે. અને પોલીસ સ્ટાફ પણ એટલો બધો મહેનત કરે છે, લોકોને ભીડને કાબૂમાં રાખે છે, શિસ્તથી જમાડે છે. આ તમે જોઈ શકો છો, રસોડા વિભાગમાં રોટલી બની રહી છે. આ બાજુ શાક ડોલે ડોલે કાઢવામાં આવે છે. આ ડીશોનો ઢગલો તમે જોઈ શકો છો મિત્રો, હજારોની સંખ્યામાં.